આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનો આશય એ છે કે 2 દિવસથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયાના માધ્યમોથી જે સમાચાર આવે છે એ માટેની અમારા તરફથી પ્રતિક્રિયા આપને આપવાના આશયથી આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલ છે. તમે બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય 2016થી આ સ્થળ ઉપર જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બનેલ છે. લગભગ સૌરાષ્ટ્રમાં પહેલું કાર્યાલય આ ભારતીય જનતા પાર્ટીનું જૂનાગઢ જિલ્લાનું, એ જૂનાગઢ જિલ્લાના લગભગ 3500થી વધારે કાર્યકર્તાઓના અથાગ મહેનત, પરિશ્રમ અને એમના આર્થિક યોગદાનથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે. આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીનું છે, કોઈ કિરીટ પટેલની બાપદાદાની આ જાગીર નથી. કાર્યાલયનું બાંધકામની મંજૂરી એ G+4 છે, પરંતુ અમારી સવલત પ્રમાણે અમે G+2નું બાંધકામ કરેલ છે. તારીખ 21/7/17ના જૂનાગઢ કલેક્ટરના હુકમ નંબર 3352/2017થી બિનખેતી હુકમની શરત નંબર 11 તથા શરત નંબર 6, 12, 17 અને 25ના ભંગ સબબ ભારતીય જનતા પાર્ટી આ કાર્યાલય એટલે કે સુરેન્દ્ર કાકાના નામથી દસ્તાવેજ કરેલ છે. અમોએ કલેક્ટર ઓફિસમાં રૂપિયા 11,736, રૂપિયા 35,207, રૂપિયા 705, રૂપિયા 353 એ રહેણાંક હેતુમાંથી વાણિજ્યિક હેતુમાં ફેરફાર કરવા માટે ભરપાઈ કરી દીધેલ છે. આ કાર્યાલયની વિકાસ પરવાનગી ઓફિસ હેતુના માટે 15/7/2017ના રોજ હુકમ નંબર 1400થી જૂનાગઢ કોર્પોરેશન દ્વારા આપેલ છે. તારીખ 17/6/2017ના હુકમના 349થી જૂનાગઢ કોર્પોરેશન દ્વારા આ કાર્યાલયની વિકાસ પરવાનગી આપેલ છે. છતાં પણ જુનાગઢ કોર્પોરેશનમાં અમે સામેથી આ કાર્યાલયમાં કંઈ નાના મોટા નિયમોનો જો કંઈ ભંગ કર્યો હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ કાયદામાં અમે જે ફી ભરવાની થશે એ ફી ભરી અને ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટના તમામ નિયમોનું પાલન કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે અમારી છે. વાત રહી સમાચાર પત્ર અને દૈનિક માધ્યમોના માધ્યમથી કે પાર્ટીઓના હોદ્દાઓની, તો હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. એ જ્યારે હું યુવા મોરચાનો પ્રમુખ હતો 2008માં, અને ત્યારે બંને જિલ્લા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લા ભેગા હતા, ત્યારે હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. હું મારી જિંદગીમાં ક્યારેય વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન પણ નથી રહ્યો અને ક્યારેય ડિરેક્ટર પણ નથી રહ્યો. હું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં માત્ર 2.5 વર્ષ ચેરમેન હતો. આ બધી વાત કરું તો જ્યાં જ્યાં કોંગ્રેસ પાર્ટીનું માર્કેટિંગ યાર્ડમાં અથવા સહકારી ક્ષેત્રમાં શાસન હતું, એ પછી તાલાળા માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી વિસાવદર માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી જુનાગઢ માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી વંથલી માર્કેટિંગ યાર્ડ હોય, કે કેશોદ માર્કેટિંગ યાર્ડ હોય, આ તમામ માર્કેટિંગ યાર્ડમાં અમારી તાકાત છે કે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓને ચેરમેન પણ અમે બનાવી શકીએ છીએ, વાઇસ ચેરમેન પણ બનાવી શકીએ છીએ. કારણ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં, એમના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓમાં પણ જ્વલંત ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. કયા કાર્યકર્તાને કેટલા હોદ્દા આપવા, કયા કાર્યકર્તાને કેટલી જવાબદારી આપવી, એનો નિર્ણય તો અમારું પ્રદેશ નેતૃત્વ જ નક્કી કરતું હોય છે. આ બાબતે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હું જ્યારે ચેરમેન હતો ત્યારે પણ જુનાગઢ માર્કેટિંગ યાર્ડનું ઓફિસ બિલ્ડિંગનું લોકાર્પણ આ દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે કરેલ. ગુજરાતમાં સૌથી પહેલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની શિબિર કરી, પ્રાકૃતિક ખેતી કરતા 246 ખેડૂતોને અમૂલ સાથે ટાઈઅપ કરી અને એમની આવકમાં વધારો થાય તેવા અમે પ્રયત્ન કર્યા. જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો હું 2/11/2021ના રોજ ચેરમેન બન્યો, 2.5 વર્ષની મુદત માટે, અને ત્યારબાદ બીજા 2.5 વર્ષની મુદત માટે મને આ ચેરમેન બનાવેલ છે. હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે 1109 કરોડ રૂપિયા ધિરાણ હતું, જે આજે 1200 કરોડ રૂપિયા જેટલી રકમ ધિરાણમાં વધી છે. બેંકનો નફો હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે 11.67 કરોડ હતો ગ્રોસ પ્રોફિટ, જે આજે 14.86 કરોડ થયો છે. બેંકમાં માઇક્રો એટીએમની શરૂઆત અમારા શાસનથી થઈ છે. એક જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે દરેક ચૂંટણીઓમાં નાની મોટી રજૂઆતો મળતી હોય છે. તમામ કાર્યવાહી છે એ પ્રદેશ કક્ષાએથી થતી હોય.
જવાહર ચાવડા દ્વારા
કિરીટભાઈ, આ જે બાપાએ જે આક્ષેપ કર્યો છે આપણે વડાલથી કે જે બેંકની ભરતીમાં 20-20 લાખ રૂપિયા લેવામાં આવે છે, યાર્ડની ભરતીમાં 20 લાખ ઉમેદવાર દ્વારા લેવામાં આવ્યો છે, આવો આક્ષેપ કર્યો છે.
એ હવે એ બહુ મોટી ઉંમરના છે, બધી પ્રક્રિયા લીગલી જ થઈ છે.
કાર્યાલય વિશે જે જવાહરભાઈ સવાલો કર્યા છે એ વિશે.
એ તો હું બોલ્યો કાર્યાલય
એમાં તમે એમ કીધું કે પગથિયા અમુક આવતા હશે, એટલે એવું કઈ છે હવે?
એવું અત્યાર સુધીમાં મારી નજરે નથી. છતાં પણ કોર્પોરેશનના અમે સામેથી કહેશું કે અમારું કાર્યાલય જોઈ જાઓ, આમાં કંઈ ઇલીગલ કે કંઈ તમને દેખાતું હશે તો ગુજરાત સરકારનો મંજૂરી આવેલ છે.
તો તમે મંજૂરી લીધી હોય ત્યારે એમાં નિયમ હોય ને કે શહેરની અંદર આવતું હોય, ગ્રામ્યમાં આવતું હોય અને 24 મીટર છોડવાનું હોય, 40 મીટર છોડવાનું હોય, તો એમાંનું આ કેમ આવે?
અમે કાર્યાલય છે નિયમ પ્રમાણે બનાવેલ છે, છતાં પણ કોર્પોરેશન દ્વારા અમને આમાં કોઈ ઓલું હશે તો અમે ઇમ્પેક્ટ ફી કાયદો અત્યારે છે, દરેક બિલ્ડિંગ રેગ્યુલરાઇઝ થઈ જશે.
સાહેબ, જવાહર
પણ એમાં તો મેસેજ એવો છે ને કે ઇમ્પેક્ટ ફી આપણે અત્યારે ગમે એમ બાંધકામ કરી નાખો, ભાઈ ઇમ્પેક્ટ ફી ભરી નાખશું. આ તો મેસેજ એવો છે.
ના, એ તો આજે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે.
સાહેબ સાહેબ સાહેબ,
2017માં કાર્યાલયનું નિર્માણ થયેલ છે. 2017 ક્યાં અને આજે 2024 ક્યાં?
કિરીટભાઈ ઇમ્પેક્ટ
આજે નવો લેટર કંઈક જવાહરભાઈએ કર્યો છે 2017ની ચૂંટણીમાં, કે 2017માં પોતે કોંગ્રેસમાં લડતા હતા ત્યારે પણ જે છે ભાજપની વિરુદ્ધ જે એમાં આપના સ્પષ્ટ નામ એને અલગ અલગ આગેવાનોના નામ આપ્યા છે આપના, કે એની ત્યારે જે છે એની
હું
બીજો
ભાજપની વિરુદ્ધમાં કામ કર્યું હતું.
2017ની બાબતની હોય કે 2000 કોઈ લેટર બાબતે હું કંઈ કહેવા માંગતો નથી.
કિરીટભાઈ,
આજે જવાહર
જૂની બાબતો જે છે,
આ જે સિનિયર આગેવાનો છે ભાઈ ઠાકરસિંહભાઈ જાવિયા, માધાભાઈ બોરીચા, પછી કનુભાઈ ભાલાળા, આ લોકોને તમામ લોકોને સાઇડલાઇન કર્યા છે, આવી વાતનો આક્ષેપ.
આપણા અમારા પૂર્વ મંત્રી કનુભાઈ, અમારા પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળા, અમારા પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય મુરબ્બી વડીલ શ્રી ઠાકરસિંહભાઈ જાવિયા હોય કે અમારા સિનિયર આગેવાન માધા બાપા હોય, એ બધા અમારા વડીલ છે. ઠાકરસિંહભાઈના દીકરાની હોવ એ જિલ્લા પંચાયતમાં સમિતિ સિંચાઈ સમિતિના ચેરમેન છે. માધા બાપા બોરીચાના દીકરા જયરાજભાઈ એ પણ અમે એને જિલ્લા પંચાયતમાં કોપ સભ્ય તરીકે લીધા છે. અને કનુભાઈ તો વર્ષોથી હું એમને પિતા તુલ્ય માનું છું.
સર
તો
એણે તમારી વિરુદ્ધ, કિરીટભાઈ, શું
જવાહરભાઈ, સર
પછી તમારી સામે હવે આક્ષેપ કેમ કર્યા કિરીટભાઈ?
ફરિયાદ કરી હતી?
અત્યારે આ સમયગાળો કેમ પસંદ કર્યો?
મારી સામે કોઈ કનુભાઈએ વ્યક્તિગત આક્ષેપ કરેલ નથી.
ચૂંટણી એ નથી નજીકમાં.
સાહેબ, આ જવાહર ચાવડા જે 2-3 દિવસથી પત્ર વ્યવહાર કરે છે, આવી રીતે વાયરલ કરે છે, તો એને તમે પક્ષ વિરોધી પ્રવૃત્તિ માનો છો?
ના ના, એને કીધું કે 9 વર્ષથી. અરે ભાઈ,
અમે એ બાબતે કંઈ કહેવા માંગતા જ નથી. અમારે જે જવાબ અત્યારે આપવાના હતા એ બધા જાણે છે, અમારા પ્રદેશ નેતૃત્વ જાણે જ છે કે કોની પ્રવૃત્તિ શું છે.
નહીં, તો એ પક્ષ વિરોધી પ્રવૃત્તિ નો કહે, પક્ષને જ બદનામ કરી રહ્યા છે. તો પણ તમે અહીંથી રિપોર્ટ કરશો એ જવાહરભાઈ ચાવડાનો.
કોનો બધું તમારા મારફત બધું પ્રદેશના નેતાઓ જાણે છે.
નહીં, તમારા પક્ષનું
અમારે કોઈ રિપોર્ટ, સાંભળો તમે બાબતે, અમારે કોઈ રિપોર્ટ કરવાનો નથી.
તમે એમનો રિપોર્ટ કરશો કે આવી રીતે?
પાર્ટીમાં ક્યાંય એવું અમને કહ્યું નથી કે તમે રિપોર્ટ કરો. અને આટલા મોટો છે પાર્ટીની નજર, આવડી મોટી દેશની સૌથી, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જોરદાર છે. અત્યારે અમારું ફોકસ તો માત્ર ને માત્ર સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના વધારેમાં વધારે લોકો સદસ્ય બને એ માટેનું છે.
સર, આગામી દિવસોમાં એને જવાબદારી સોંપાશે જવાહરભાઈને?
અત્યારે જવાહરભાઈ ચાવડાની સર અત્યારેની જવાબદારી શું છે સાહેબ?
અત્યારે આ લેટરને અલગ અલગ પત્રને લખ્યા છે, તો એ પ્રવૃત્તિને લઈને આગામી દિવસોમાં પાર્ટી એને કોઈ જવાબદારી સોંપી શકે?
એ પાર્ટી નક્કી કરશે, એ અમારે કંઈ કહેવાનું,
અત્યારે જવાહરભાઈ ચાવડાની જવાબદારી શું જિલ્લામાં?
એમને
એ હું કંઈ કહી શકતી.
કાર્યકર છે કે?
વ્યક્તિગત આક્ષેપો કર્યા, પાર્ટી ક્યાં જવાબ આપની ઉપર આક્ષેપો કર્યા ને જવાહરભાઈ.
શેના વ્યક્તિગત આક્ષેપ? અમે તો ભારતીય જનતા પાર્ટીનું વર્ષોથી કામ કરીએ છીએ ને અમારા પ્રદેશ નેતૃત્વને જાણે છે. અમારે એમનો વિશ્વાસ સંપાદિત કરેલ રાખેલ છે. અમારે કોઈ બીજા ત્રીજા વ્યક્તિઓના વિશ્વાસ સંપાદન કરવાની જિંદગીમાં જરૂર નથી.
Sir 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 sir, આ પ્રકારે આક્ષેપો થાય, ડિસિપ્લિનરી એક્શન પાર્ટીમાંથી જો નહીં લેવાય તો પાર્ટીમાં વધુ આ પ્રકારની ડિસિપ્લિનરી એક્ટિવિટી વધશે.
Kiritbhai, એક મહત્વની વાત એ છે
આવું તમે
એ નક્કી કરશે એ બધા ઉપરવાળા.
કિરીટભાઈ, એક મહત્વની વાત એ છે, આપ ચેરમેન પણ છો બેંકમાં અને અહીંયા જિલ્લાના પ્રમુખ બી છો. હવે દાખલા તરીકે માર્કેટિંગ યાર્ડ માણાવદર છે, તમે ખેડૂતના હિતની વાતની ડબલ આવકની વાત હમણાં કરી, તો માણાવદર યાર્ડની હું એવું માનું છું 1.5 કરોડ જેવી આવક હતી એની આજની સુધીમાં એ ખંડેર છે, જ્યાં લોકો દિવસના પણ જતા ડરે છે. તો બેંકે એમાંથી પૈસા આપ્યા છે બેંકે એને વ્યાજે.